પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલા ધનરાજ જ્વેલર્સમાં નોકરી કરતી યુવતીએ 1.25 કરોડ જેટલા સોનાના દાગીના ચોરી કર્યા હતા, તેના બોયફ્રેન્ડને આપી દીધા હતા. સમગ્ર મામલે ગોધરા શહેર A ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો તો પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા કે જેમાં યુવતીના બોયફ્રેન્ડ દ્વારા સોનાના દાગીના ગીરવે મૂકીને વ્યાજે પૈસા લીધા હોવાની વિગત બહાર આવી. આ મામલે પોલીસને સામેથી ગોધરાની એક સરાફ પેઢીના વેપારીએ 17 લાખનો મુદ્દામાલ સામે ચાલીને પોલીસે સુપ્રત કર્યો હતો. ગોધરા શહેરના એલઆઈસી રોડ પર આવેલી ધનરાજ જ્વેલર્સ નામની દુકાનમાં નોકરી કરતી અનુષ્કા પારવાણી નામની યુવતીએ સોનાની 16 નંગ ચેઇન, સોનાની બંગડીઓ 49ના દાગીનાની ચોરી કરી હતી કે જેમાં તપાસ દરમિયાન યુવતીને ધાનકાવાડ ખાતે રહેતા બોયફ્રેન્ડ નિતેશ લીલારામ ઠાકવાણીને આપી દીધા હતા. કુલ 1,26,10,000ની કિંમતના ઘરેણાની ચોરી થતાં ગોધરા શહેર A ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ તપાસમાં બોયફ્રેન્ડ નિતેશે એક પેઢી અને ફાઇનાન્સ કંપની પાસે ચોરી કરેલા ઘરેણાં મૂકીને લોન અને વ્યાજે પૈસા લીધા હોવાની વિગત બહાર આવી હતી. ગોધરા શહેરની પારસ શ્રોફ નામની પેઢીના વેપારી ચિંટુ શાહે સામે ચાલીને નિલેશ ઠાકવાણી દ્વારા ગીરવે મૂકવામાં આવેલા સોનાના જે દાગીના હતા 17,45,900 રૂપિયાના, તે પોલીસ મથકે રજૂ કર્યા, જ્યારે અન્ય સોનાના દાગીના 1310 ગ્રામ સોનું ગીરવે મૂકીને તેની કિંમત 95,63,000 કે જેમાં ઉપરથી મુથુટ ફાઇનાન્સ કંપનીમાંથી માતબર રકમની લોન લીધી હતી અને આ મામલે પોલીસ દ્વારા કંપનીને રિપોર્ટ મોકલીને તજવીજ હાથ ધરાઈ છે. તો આ સાથે જ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે આરોપી યુવતીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપી છે. હજી મુખ્ય આરોપીને પોલીસ પકડથી દૂર હોવાથી પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજી વિગતો આપવામાં આવી હતી.
ગોધરા શહેરની અંદર ધનરાજ જ્વેલર્સની દુકાનમાં તેની મહિલા કર્મચારીએ અલગ અલગ સમયે સોનાની કુલ બંગડીઓ 49 અને સોનાની ચેન કુલ 16, કુલ વજન 101 કિલો ને 700 ગ્રામની આસપાસની કુલ કિંમત 1 કરોડ ને 26 લાખની આસપાસનું મુદ્દામાલની ચોરી કરેલી. એ બાબતે ધનરાજ જ્વેલર્સના માલિકે ગોધરા એ ડિવિઝનની અંદર ફરિયાદ આપેલી. એ ગુનાની તપાસ ગોધરા A ડિવિઝન પીઆઈ નાઓએ ચાલુ કરેલી અને એ ગુનાના કામે ધનરાજ જ્વેલર્સની આરોપી મહિલા કર્મચારીની ધરપકડ કરવામાં આવેલી અને પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે એ તમામ મુદ્દામાલ એના બોયફ્રેન્ડ નિમેશ લાલવાણી ઠકરાણીને ઠકવાણીને આપવામાં આવેલો હતો અને એ મુદ્દામાલ નિલેશ ઠકરાણીએ એના બોયફ્રેન્ડ જે કહેવાય છે એણે અલગ અલગ જગ્યાએ ગીરો મૂકેલો હતો. એ મુદ્દામાલની અંદર કુલ સોનાની 8 નંગ બંગડીઓ અને સોનાની નંગ 2 ચેન, એ કુલ 239 જેટલો મુદ્દામાલ, કિંમત એની 17,45,000 જેટલી થાય છે. એ મુદ્દામાલ એણે પારસ શ્રોફ નામની એક શ્રોફની પેઢીની અંદર ગીરે મૂકેલો હતો. એ મુદ્દામાલ પણ શ્રોફ પાસેથી કબજે કરવામાં આવેલો છે. ત્યારબાદ આ આરોપીએ બીજો મુદ્દામાલ જે મુથુ ફાઇનાન્સની અંદર ગીરો મૂકેલો હતો અને એ તમામ મુદ્દામાલ ગીરો કબજે કરવા માટેની તજવીજ કરવામાં આવેલી છે અને હાલ આમ ગુનાના આરોપી નિમેશ ઠાકવાણીને પકડવા માટે પોલીસે તજવીજ હાથ ધરેલ છે. કુલ ડિટેક્શન હાલ 229.210 ગ્રામ જેટલું કુલ 17,45,900નો મુદ્દામાલ મળેલો છે અને મુથુ ફાઇનાન્સની અંદર જે મુદ્દામાલ ગીરે મૂકેલો છે એ 1 કરોડ ને 13 લાખની કિંમત જેટલો થાય છે, જે કબજે કરવા માટેની તજવીજ હાથ કરવામાં આવેલી છે.